મનપાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલ દ્વારા મામાકોઠાર નજીક આવેલ વર્ષો જૂનું મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં ડિમોલેશન અર્થે ગયા હતા તે વેળાએ સ્થાનિક લોકોએ વિરોધ કરતા ચોવીસ કલાકની મુદત આપી હતી. BHAVNAGAR શહેરના ખારગેટ મામાકોઠાર રોડ નજીક આવેલ વર્ષો જૂનું ભૂતનાથ મહાદેવનું મંદિર મનપાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલ દ્વારા મંદિરને તોડી પાડવા માટે આવ્યા હતા. તે દરમિયાન સ્થાનિક લોકો એકઠા થઈ જતા ભારે હોબાળો મચ્યો હતો. જ્યારે મનપાના એસ્ટેટ વિભાગે ચોવીસ કલાકની મુદત આપી હતી, જે દરમિયાન કોઈ પણ ખાલી નહીં કરે તો મહાદેવનું મંદિર તોડી પાડવામાં આવશે, જેને લઈને સ્થાનિક લોકો રોષે ભરાયા હતા.
અમે તમારા દુશ્મન નથી. આ પોલીસ ખાતું છે ને આમાંથી પ્રેમથી સાંભળજો, આ તો અમારા ભાઈ છે. અમે તમારી યારો કોઈ દી વેર વર્તન અહીંયા કોઈ કર્યું
તમને કાંઈ ન કરે, બરાબર? કાંઈ થયું છે એટલે થાય. તમને કેવું થાય ખબર ને? કેવી ધમાલ પછી પાછું ન પડે. મારી વાત
મરવા પડે એટલે મરવાનું છે, પછી એક વસ્તુ એને મરવું પડે તો બે કરશે, કોઈ તારી જેવી વાત.
ક્યાં અત્યારે બેઠા છો, શેની માટે બેઠા છો?
ભોળાનાથ હાટું થઈને આવ્યા છે તોડવા ભાંગવા. અમારા દાદાને અમારે દેવા નથી અને એક વાર બેહાડ્યા છે અને રોજ અમારા છોકરાઓ એ પૂજા કરે છે, બધું કરે છે. આ અમે બધા એટલે બેઠા છીએ. કેમ એ લોકોને એના નોકરી હાટું થઈને બાપાને ભાંગી નાખે. એટલામાં બેઠો છે ભોલાના મારા ભાઈ, આવું ન કરાય.
કરતા હોય છે.
તમારું નામ પહેલા, તમારું નામ,
મુકેશ શાંતિલાલ પૂજારા, મામાકોઠા રોડ, ભૂતનાથ મહાદેવ.
કયો વિસ્તાર છે, શું બનાવ બન્યો, શું બનાવ બન્યો?
ભૂતનાથ મહાદેવ અત્યારે આ મંદિર તોડવા માટે આવ્યા છે. ત્યારે હિન્દુત્વના મત જોઈએ, હિન્દુત્વની સરકાર છે, ત્યારે આ સરકાર શું કરવા માંગે છે? હિન્દુત્વના મત લેવા માટે આવે છે કે શું કરવા આવે?
એ પટેલભાઈ, તું તો ઊભો રે.
આજે તમે કોઈ ઓલું નથી,
આ તો સંજયને બોલો.
આ કોઈ ઓલું રીતે નથી. અમારે કોઈ કોઈનો વિરોધ નથી, નથી અમારે સરકારનો વિરોધ નથી, અમારે કોઈનો વિરોધ, પણ અમારે મંદિર છે ચાલીસ વર્ષથી, તો સરકાર અમને એટલી રીતે બે ત્રણ દિવસની રજા ન આપીએ કે અમને રજા તો આપીએ કે ને કે પાંચ દિવસ માટે રોડવા માટે? અમે બધા મંદિરોમાં ઓપ્શન આપ્યા છે, તો આ મંદિરને ઓપ્શન તો આપવું જોઈએ ને બીજે કાંઈક લઈ જવા માટે.
તોડવા આવ્યા એની કોઈ જાણ કરવામાં આવી હતી અગાઉ?
કોઈ જાતની જાણ નથી, ખાલી સુપ્રીમ કોર્ટમાંથી એમ કીધું છે કે જાણ છે અને મેં તોડવા આવ્યા. કોઈ લેટર કે કાંઈ છે નહીં. એ કે મ્યુનિસિપાલિટીમાં આવો ને પોલીસમાં આવો. મ્યુનિસિપાલિટી પોલીસ આવી છે તો અમને કેમ જાણ કરીને લેટર એક નથી આપતા? નાનો એવો એક લેટર તો આપવો જોઈએ ને સાહેબ.
તમારે પગાર જ જોતી છે. ડોક્ટર આગળ ના ભોળાનાથનો તમે
આમાં આ જગ્યા છે, જરીક જગ્યા, ચોકડી જેટલી છે.
ભાઈ, મૂર્તિને કાંઈ ન થવું જોઈએ.
તારે.
મૂર્તિ હટાવવાની નથી. આ એને આમ છે.